મમ્મી, જલ્દી ખાવાનું નહીં, જોરદાર ભૂખ લાગી.
બની ગયું છે, હાલો બેહો એટલી વાર.
શું છે ભલે ખાવામાં?
થેપલા.
થેપલાની સાથે, વાવ, થેપલાની સાથે ચા.
ચા.
તને કેમ થેપલા તો બહુ ભાવે છે ને?
નથી ભાવતા.
તો થેપલા હારે દહીં હોય તો?
અય
દહીં હોય તો?
દહીં હોય તોય નો.
લસણની ચટણી હોય તો?
હે?
લસણની ચટણી હોય તો?
તોય નો ભાવે.
મમ્મી ખવડાવે તો?
તોય નો ભાવે.
લ્યો આ. બાકી મને તો થેપલા બહુ ભાવે. થેપલા, લસણની ચટણી, દહીં.
મને ભાવે જ નહીં.
અનેરીને જો ધાણા ભાવે.
કાકા જવા દો.
મસ્ત ડીજે વાળો લાગશો તું. તાર પાસે સ્પીકર હોય ને તો તાર વગાડવા જેવું છે.
હજી હજી ડ્રોન લેવાનું છે.
આવતી બર્થડે માં ને?
આ તો નકલી ડ્રોન છે, અસલી ડ્રોન આવતા વર્ષે.
અસલી તો હતું,
નકલી હતું આ રમકડાનું.
ખાઈ લીધા છે થેપલા. જમીને હું ફ્રી થઈ ગયો છું અને અનેરી અત્યારે ખાય છે સંતરા. મમ્મી સાલ કાઢી કાઢીને આપે ને ડાયરેક્ટ. જોવો, એને છે ને મજા જ છે, મજા જ, બિયા બિયા કાંઈ નહીં, ઘણા ખાઈ ગઈ. બહુ મજા આવે ને મમ્મી? બપોરનો 1 વાગી ગયો છે ને હું પૂછશો તું મને?
કેમ વહેલા આવી ગયા? હજી તો હમણાં જમીન ગયા ને.
ઈ તો ટાઈમ ઈ ટાઈમ ને બપોરનો જમવાનો, સમજાણું?
હજી તો પણ મેં મૂક્યું છે એટલે વાર તો લાગશે.
ઓહો, એટલે મારે ટૂંકમાં પાછું જવાનું છે, કામે લાગવાનું છે એમ ને?
નહીં, એટલી બધી વાર નહીં લાગે, ખાલી દાળ વઘારવાની બાકી છે.
ઓકે, અને આ વિડીયો તમે જોતા હશો ને એ દિવસે અમારી એનિવર્સરી હશે, એટલે બધા હું કમેન્ટ કરશે
હેપી એનિવર્સરી એમ.
તો બધાને thank you, એડવાન્સમાં thank you.
એડવાન્સમાં થઈ.
જો કે તમે જ્યારે કોમેન્ટ કરતા હશો ત્યારે હશે. એટલે એવું બસ પ્લાન છે. અને આમાં હું આ જે પીળું નાખ્યું તે આ ઘી છે, એટલે ભાત છૂટા રે.
તેલ નાખ્યું, ભાત છૂટા કરે.
સરસ આઈડિયા ગુડ છે. અને જ્યારે ભાત છે ને સપના આવી રીતના ખુલ્લામાં બફાય ને એ ખાવાની બહુ મજા આવે. છૂટો દાણો સારો હોય, પ્રસંગમાં ભાત હોય ને એવું હોય, પણ મોસ્ટ ઓફલી હું કુકરમાં બધા બાફી નાખતા હોય ફટાફટ, જલ્દી બને કે નહીં, તો એ ભાતમાં બહુ મજા ન આવે.
હા,
હે સપના, ટમેટા આખે આખા હોય.
હજી તો ભાંગવાની દાળ બાકી છે. અડધા અડધા આખા નાખવાના, અડધા કટકી કરેલા નાખવાના.
ઓકે, અને રહી વાત અનેરીની, કેમ કે અનેરીનું ઘોડિયું અત્યારે ખાલી છે,
અનેરી નીચે ગઈ છે, એના દાળ ભાત તૈયાર થાય ત્યારે અનેરી ઉપર આવે.
ત્યાં સુધી નીચે રમે.
ઉપર આવ્યા પછી એને જરીક વારૈયા હાલે નહીં.
ઓકે, તો શાક ને બની ગયું, બધું બાકી જ છે,
શાક ક્યાં બનાવવાનું છે? ઓનલી દાળ ભાત. હજી હમણાં તો ખાઈને ગયા તમે.
એવું મેનુ છે એમ ને? તો ભાઈ તો નથી આવવાનો ને જમવા?
ભાઈ આવશે, ભાભી આવશે.
પાકું?
યસ.
ભાભી શોપ ઉપર નહોતા. ઈ એક ટૂંક સમયમાં સરપ્રાઈઝ આવશે, કદાચ આજે જ આવી જશે એ સરપ્રાઈઝ. એટલે બ્લોગ તમે જોશો ને તો તમને આઈડિયા આવી જશે. જે પેન્ડિંગ હતી આગળ મેં કીધું તો સરપ્રાઈઝ આવવી જ જોઈએ, આવવી જ જોઈએ. પણ એ સબસ્ક્રાઈબ શું કે સબસ્ક્રાઈબ કરો ફટાફટ, સરપ્રાઈઝ આવી નહીં તો એ સરપ્રાઈઝ આજે આવી જશે. ભાઈ ગિફ્ટ અલગ જાતનું છે. કદાચ જે ડેઈલી બ્લોગ જોતા હોય ને સાંભળતા હોય ને ધ્યાનથી એક એક શબ્દ સાંભળતા હોય ને એને એ લાઈટ થઈ જશે મનમાં કેની વાત કરું છું. એ 99% આજ આવી જશે. એટલે ભાભી સો ઉપર છે નહીં, ત્યાં ગયા છે, ત્યાંથી લઈને આવશે. બફાઈ ગયા છે કે નહીં?
યસ.
સરસ. લે તો એ દાળ ભાતનો તો
થઈ ગયા વ્હાઈટ જો. લીંબુ અને તેલ બે નાખ્યું ને એટલે ભાત વ્હાઈટ થઈ જાય. કાઢી લીંબુ ને તેલ, લીંબુથી વ્હાઈટ થાય અને તેલથી ભાત છૂટા.
લીંબુ અને તેલ. છૂટા રહે. સરસ. તો આવું છે, ભાત બને. ચાલો હવે હું પાછો તો શોપ ઉપર વયો જાઉં. અને અમે જય માતા 11 વાગ્યા આજુબાજુ સમથિંગ 11, 11:30 થઈ ગયા હતા.
11 વાગ્યા, હજી તો 2 કલાક જ થઈ છે સવારની.
સવારની ભાખરી ત્યાં હું તો વી આવ્યો ફટાફટ. મારે છે ને અલાર્મ વાગી જાય કે જમવાનો સમય થઈ ગયો છે, એટલે હું બધા કામ મૂકીને પછી વી આવું. એકચ્યુઅલી અમારા સુરેખાબેન એમ કહી દીધું હતું કે દિવાળી પછી જો આવી રીતના જમવામાં તમે લોકો મોડું કરશો ને તો હું પછી અહીંયા નહીં આવું. અને મેન હોય એનું કે સાફ સફાઈ વાળા માસી એક તો મળતા ન હોય, એટલે અમે જમવાનું એક્ઝેક્ટ ટાઈમે, પછી એ આવી આવીને અહીંયા બબે કલાક ત્રણ ત્રણ કલાક બેસે ને અમે ત્યાં કામમાં હોય
બિચારા કેટલું બીજે નો કામ હોય,
ને છેલ્લું જ ઘર આપણું હોય, બીજે કામ હોય પછી એને ઘરે જ આવવું હોય, ઘરે જ આવવું હોય એમ એને.
પછી એને ઘરે જવું હોય ને, થાકી ન ગયા હોય, કેટલા ઘરે કામ કરીને આવ્યો હોય.
હા, એટલે એવું થાય છે. અને પાછા જે આવે છે એ અહીંયા નથી, બારડોલીથી રોજ આવે અને રોજ બારડોલી જાય, તો એવી રીતનું છે એનું આયોજન. એટલે મેં કીધું હવે આપણે જમવામાં ટાઈમે દિવાળી પછીથી હું જાઉં પાછો. એટલે અનેરી ક્યાં છે?
અનેરી કોને ખબર, બહાર રમાડતા
આમ આમ એ આમ આમ કાકા આમ.
અનેરી આમ વહી ગઈ. જો આમ જો આપણે
તમે ત્રણ અહીંયા આખો દિવસ શું કરે? આજકાલનું જે યુથ છે ને એ યુથ ફોન પાછળ વધુ પડ્યું છે. આજુબાજુ સમાજમાં શું થાય છે ને, અનેરી ક્યાં ગયા?
અનેરી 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 અનેરી
અનેરી નથી, અનેરી નથી, ઉપર નથી હવે, એટલે હું નીચે ઉતરો.
ઉપર જ હશે. હાલો તો જોઈએ પાછા ઘરે.
કાંઈ ઘરે નહીં, ઘરે જવાના પૈસા લાગે.
ઓલા રૂબી જેવો થયો હશે, અંદર હોતી હશે ગોતે આખા ઘરમાં.
નહીં, સાયકલ નથી એટલે છે ને.
અનેરી ક્યાં છે ભાઈ?
આમ હશે, સાયકલ નથી ને એટલે.
ન્યા બોલાવે છે.
અહીંયા અંદર હંતાડી દીધી છે ને.
જો યુવાનોનું ધ્યાન ખોટું બોલે છે, ન્યા કાંઈ નથી. નહીં, ન્યા મારે નથી મળવું એને. જ્યાં સુધી 40 1 લાખ 3,40,000 સબસ્ક્રાઈબ, 3,50,000 સબસ્ક્રાઈબર નહીં થાય ત્યાં સુધી હું વિસ્તારમાં નહીં જાઉં. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો.
તો અનેરી જલ્દી મળી જાય, અનેરી જલ્દી મળી જાય.
હા, તમારે અનેરી જોવી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. 10,000 સબસ્ક્રાઈબર ઘટે છે એટલે ફટાફટ કરો.
નહીં જોવા મળે એમ. ખાલી 10,000.
ખાલી 10,000 છે, બધા કરી નાખે એટલે થઈ જાય.
કેટલામાં છે 300?
ઓનલી ઓનલી.
ગઈસ 2 વાગી ગયા ને ફાઇનલી લાડુ મળી ગઈ છે. અનેરી જોવો બાર ગેટે બેઠી હતી. ગેટ ગાડીઓ બધી જતી હોય ને એટલે જોવે. હે ને તને ગોતતો તો હું. હા, તું ક્યાં ગઈ હતી? ગેટે ગઈ હતી. તું તાર જમવું હોય તો અહીંયા વી હેલ. જો ભાત બની ગયા. ઓકે, એને સોંગ વગાડવા છે, હું દાળ ભાત ખાઈ લઉં. ભાઈ હેતાંશ છે ને અત્યારે એક સરસ કામ કરે છે. એ બધો ઘરનો કલર ઉખાડે છે. અને કલર એટલે ઉખાડે છે, આ ખરાબ કામ નથી, સારું કામ. એટલે કલર શું કામ ઉખાડશો બટા?
છે ને એટલે.
હા, અનેરી છે ને પોપડા ઉખાડી ઉખાડીને ખાય છે.
મારી જેમ છે, કેમ આ હતો એટલે.
દાખલ કરવો પડ્યો તો
હેતાંશ છે ને અહીંયા ઊભો ને, જો આ પોપડા છે ને બધા હેતાંશના પેટમાં ગયેલા છે, નીચે જો દેખાય.
પછી
બધાય જો
હા, પછી બાટલા ચડાવ્યા.
બાટલા ચડ્યા હતા, ખબર?
5 દિવસ દાખલ કર્યો તો.
તો અત્યારે હેતાંશનું કહેવાનું એવું છે, તારું કહેવાનું એવું છે ને કે હું દવાખાને ગયો તો બીજું કોઈ ન જવું જોઈએ, એટલે બધું ઉખેડી નાખીશ ને. સરસ. જો રમતી હમણાં ખાઈ ગઈ કે એક બટકું મમ્મી જોઈ
કડપલું કહી દઉં.
એ હાથમાં પકડાતું જ નથી.
ગયા.
આજ વળે આવી ગયું હાથમાં, સીધું મોઢામાં નાખ્યું.
એમાં એવું થયું, હું રમાડતો હતો પણ મેં કીધું ને ઓલો ગોટણમાં પહેરાવું એને, તો ઓલા ડબ્બામાં ગોતતો હતો ત્યાં અહીંયા રમતી હતી, દોડી ત્યાં વહી ગઈ ખાવા માટે. ગાઈસ, એક વર્ષ પછી ફાઇનલી રેસીપીનો વીડિયો આવ્યો. એક વર્ષથી રેસીપીના વીડિયો મુકાતા નહોતા, મેળ નહોતા આવતો ભાઈ. ઘાટ એક વર્ષ સુધી અમે ખાધું ઘણું બધું સારું સારું નવું નવું બનાવીને ખાધું, પણ આજે ફાઇનલી રેસીપી, અને એ પણ એકદમ યુનિક. ગુજરાતમાં મોમોઝ ઓછા ખવાતા હોય અને મોમોઝની રેસીપી, એના માટે તૈયારી ભાભી શું શું કરેલી હોય?
તૈયારીમાં તો જો કેપ્સિકમ છે, ગાજર છે, કાંદા છે, કોબી છે અને લીંબુ છે, આદુ મરચીની પેસ્ટ છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે અને મેંદાનો પાવ લોટ છે અને નમક છે.
ઓકે, આટલી વસ્તુ છે. હવે આટલી બધી વસ્તુમાંથી સૌથી વધુ કોમેન્ટ જે એક વર્ષના પીરિયડમાં મને આવેલી હોય ને તો આ બહેનો તીખું લાગે છે એટલે આગું મૂકી દઉં. આદુ મરચીની પેસ્ટ સૌથી વધુ કોમેન્ટ આવેલી છે કે આદુ મરચીની પેસ્ટ તમે સ્ટોરેજ કઈ રીતના કહો છો એ જણાવો. બધા જ બહેનોને મોસ્ટ ઓફલી સવાલ છે કે અમારી પેસ્ટ કાળી પડી જાય છે, એટલે એનું એક સોલ્યુશન તો
બધા લોકો છે ને એવું કરે કે આદુ મરચી બે જે કરે ને પેસ્ટ, તો ઓલું કરે કેવું મિક્સ કરે અને લીંબુ ને મીઠું નાખે.
લીંબુનો
આદુ નાખો, આદુ કરો તો મીઠું નાખો, મરચી કરો તો લીંબુ નાખો, બેમાંથી એક નાખો, બેય નો નાખો.
પ્રોસેસ થઈ જાય પછી.
પ્રોસેસ થઈ જાય.
બેયની પ્રોસેસ થઈ જાય ને એટલે કાળી પડી જાય.
ઓકે, અને તમે છેલ્લા એક કલાકથી હું કેમેરા ઘરના જોતો હતો, બધી મહેનત કરીને આ બધું ક્યારનું આ બધું સુધારતા હતા આ બધી વસ્તુ, તો મૂળ અનેરી ક્યાં છે?
ગમે એક જ વસ્તુ નાખવાની. ખવડાવે.
ઓકે, અને હેતાંશ શું તારા દોસ્તારને લેવું તું કે? Silent silent silent. આજે મોમોજ બનાવીએ ઘરે, એકવાર જરૂર ટ્રાય કરજો, યાદ રાખતા જજો બેનો હું કઈ કઈ પ્રોસેસ છે ઈ, અને ઘરે તમારા હસબન્ડને ખુશ કરો, એના રિએક્શન કેવા આવે છે, કોને ભાવે છે કોને નહીં.
આયા ભાભીને ખુશ કરો, ઉતાવળ રાખો થોડીક.
અને હાલો હાલો આગળ શરૂ કરો.
હા, તો ભાભીને ખુશ કરો.
મને વૈશે જણાવજો તમે ઘરે બનાવો તો કેવી બન્યું એ, કેમ કે
સિટીમાં ખાવા ન લઈ જતા પણ ઘરે
અનેરી આવી ગઈ હોય, જાગી ગઈ હોય પોતીથી.
હું આમનો વિચારી જોઈ ગયો.
અહીંથી કાઢી તો ગયા તા પછી.
વાહન નીકળી ગયેલું તો એક બેહાણ ગયો તો. એવું છે. ઈ નામ નામ રહી ગયો.
ઓલા મચ્છીભાઈ ગોધાણી ખબર?
બેહાણું નહોતું પણ આમ.
ભૂલ થઈ ગઈ ભાઈ, કાકાથી મોટી બેસણામ ગયા માફ કરી દેજો કાકાથી.
અહીંયા જોઈશ.
તો ગાઈસ, પહેલાં છે ને મેંદાનો લોટ આપણે લઈ લીધેલો છે. હવે અમે 250 લોટ લીધો છે, એમાં હું એક પાવડા જેટલું મોણ નાખીશ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું.
કાકા, મેંદો ખવાય.
ચણા લોટ ખવાય, ચણા લોટ.
ચણા લોટ ખવાય, પણ સેન્ડવિચ કરવાનું એને જ કીધું.
મોમોસ ને આણતા મોમોસ કરતા સેન્ડવિચ હારી થોડીક આગળ આવ્યો. માખણ માખણ તો ચોપડે બટર નહીં.
તો આને છે ને મિક્સ કરી લેવાનું છે આપણે.
આજ છે ને અમે જિંદગીમાં બહુ બધા કામમાં હતા, વ્યસ્ત લાઈફ હતી, પણ અમે વહેલા વ્યા ઓફિસથી.
ચિંતન ને જનક ને
હું
કે હાસુ મોમોસ બનાવવાના છે તો ચિંતન ને જુઈલ ને જનક ની
એ કે મોમોઝ સાચું કરવાના છે,
ઈ ખાવાના છે, અમે મોમોસ છે, સેન્ડવિચ વાળા નહીં.
ખાવાના છે, એટલે એની ઈચ્છા પૂરી કરવાના છે ભાભી.
ઓલામાં
હું એમ કોઈ કહેતો હતો કે મેંદો ખવાય.
હા,
હા, એનો એ ખાવાનો છે પાછો.
પેલું નામ એનું લીધું ચિંતન ને.
તો પણ
કાંઈ નથી વાત કરી હતી કે કાઠિયાવાડી હાથમાં ચાકુ મારે તો શેના લોટ નીકળે, મેંદો
ઈ રહે છે ચણા લોટ જ નીકળે.
લોહી નો નીકળે, મેંદો નીકળે.
નીકળશે.
ના ના, મેંદાથી પાવ બને, પણ આ ઇન્ડિયન પાવ not good.
મેંદો નીકળે.
લોકોને બનાવતા નથી આવડતા ને આવડે છે તો કોઈ ભાવ દેવા તૈયાર નથી, એવું બધું થઈ ગયું છે. એટલે વિદેશના પાવ ખવાય પણ ઇન્ડિયાના મને નથી લાગતા.
જોઈ લે મોમોઝ
આવો થાય જવો મેંદો. આજ મેંદાની આલુપુરી બને, આજ મેંદાના પાવ બને.
પાવ બને, બધું બને,
આ મેંદાના બિહારી સમોસા બને, ખાતા જ રહી જાઓ, ખાતા જ રહી જાઓ એવા.
બહુ મસ્ત બને.
હા, અને
આપણે બિહારી સમોસાની રેસીપી આગળ આવશે.
આજ મેંદાના ડોક્ટરના બિલ બને.
હા, એ
આ મેંદાની ઘણી બધી આઈટમો બને.
હા.
આ તો આમ નામ કાચું ખાવાનું મન થઈ જાય એવું છે જો.
હા, લે જો કાકા કઈ ગયા?
તો ગઈ છે ને, જો મેંદાનો લોટ બંધાઈ ગયો છે.
હા,
ભાખરી કરતાં થોડોક ઢીલો ને રોટલી કરતાં થોડોક કડક, એ રીતે જે આપણે રેગ્યુલર સમોસાનો ને એનો જે લોટ બાંધવી છે આલુપુરીનો, ની જ રીતનો લોટ બાંધવાનો છે. હવે થોડીક વાર માટે આને છે ને આપણે રહેવા દેવી, તે આપણે મસાલો બનાવી નાખીએ. તો પહેલાં તો જો આપણે છે ને કોબીનું પત્તું ઉપાડશું અને છે ને આપણે જો કેપ્સિકમ પહેલાં તો લઈ લેશું. આ કોબી છે, કેપ્સિકમ લઈ લીધું છે, કોબી લીધી છે, આ છે ગાજર અને આ છે કાંદા, અને સાથે સાથે છે ને આપણે ગાર્લિક પણ લઈ લેશું. આ છે સૂકું લસણ,
સૂકું લસણ.
સૂકું લસણ, આ છે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો, અને આ છે આદુ મરચીની પેસ્ટ. આપણે થોડીક એવી લઈ લઈશું સ્વાદ પ્રમાણે, જેવું તીખું ખાતા હોય જેના ઘરમાં એવું, પણ આમાં ચિંતનભાઈને જનકભાઈને બહુ તીખું વધુ ભાવે. અને આ છે આદુની પેસ્ટ.
અમારે છે ને કમળ નથી ખીલતા એટલે અમે ખાઈ લઈએ.
ખીલ છે.
5 વર્ષમાં અત્યારે
પાંચ, હા, ત્યારે ખીલશે ત્યારે નહીં ખાવી એમ.
તબ કી તબ સોચી જાય.
આ છે મરી પાવડર.
મરી પાવડર.
યસ, ગેસ નો થાય.
પણ પપ્પા એ ઓરિજિનલ નથી, કડી વાળો. કયું?
એ કડી નહીં, એ તો કડી છે.
અચ્છા, હા હા હા,
આ ડબલ કડી નાખીને એટલે તૂટવા ન કરે. એક કડી હોય ને તો તૂટી જાય. જો આ ડબલ કડી છે જો.
ઓકે ઓકે, આવું ધ્યાનથી તો કોઈ નહીં જોયું હોય.
ગાઈઝ, આપણે છે ને માયોનીઝ ચીઝ મોમોસ બનાવવાના છે. આપણે જે સાદા મોમોસ કઈ નથી બનાવવાના. તો આપણે છે ને હવે આમાં ચીઝ આપણે ખમણી નાખશું.
અને ટૂંક સમયમાં જે મેં કીધું તું એમ કે એક મોટું સરપ્રાઈઝ આવવાનું હતું, સરપ્રાઈઝ તમે જોઈ લીધું.
આવું આવું
હે આ નહીં, ઓલો
આવું નવું સરપ્રાઈઝ.
આ નહીં, ઓલો માળા,
હા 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 હા, એ હા, મોટા મોટો માળા માળા
આ શું કહેવાય એને, માળા. હા, માળા આવી ગઈ,
રુદ્રાક્ષ
રુદ્રાક્ષ
રુદ્રાક્ષની માળા. અને રુદ્રાક્ષ જે છે ને એ બ્લેક છે, શું કહેવાય એને?
રુદ્રાણી.
આ રુદ્રાણી છે.
અને આ જો,
રેતા થાય રુદ્રાણી લેવા જાવ ને.
અને છે ને આપણે થોડુંક એવું માયોનીઝ લઈ લઈશું.
માયોનીઝ છે ને એટલે નડે બહુ. હવે નડ્યા ભેગું નડ્યું તો ના.
હવે નહીં લાવ.
કાકા જોવા આવ્યો, કાકા માયોનીઝ જે નડે ને.
નળી બ્લોક કહેવાય, માઇનસ ન કહેવાય.
અને સ્વાદ પ્રમાણે છે ને આપણે મીઠું લઈ લઈશું મસાલાના.
આમ બોલું કેવું છે?
બધું કહી દેવું, કોઈ રેસીપી જોઈને બનાવશે નહીં. અમે થોડાક છે ને હેલ્ધી ફેમિલીમાંથી બિલોંગ કરવા વાળા.
ઇટાલિયનમાં એ રીતનું જ હોય. અને આ છે ચાટ મસાલો, થોડોક એવો આપણે ચાટ મસાલો લઈ લઈશું. તો જો પણ મસાલો જોવે ત્યાં તે મોટા પાણી આવી જાય કે ન આવી જાય?
પાણી પાણી થઈ જાય.
હા હા, લાગે બહુ મસ્ત
એવો ભેળ બને એવું લાગે કે નહીં ચિંતા લાગે ને?
હવે આમાં કઈ બાકી રહ્યું?
વસ્તુ બની છે.
નહીં.
ઓકે.
હવે લીંબુ નીચવવાનું,
પપ્પા, આવું લખ્યું.
અને થોડુંક એવું આપણે છે ને લીંબુ નીચું દેવું, 2 થી 3 ટીપા જેટલું.
બસ એટલું જ
સ્ટીકર સ્ટીકર.
અને હવે આને આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કરજો. એમાં શું છે, લીંબુ પાચન થવામાં બહુ સારું તમને મદદ કરતું હોય, એટલે લીંબુ તમે નીચો ને તો થાય, પણ એ ઓછું નીચેવાનું, કેમ કે આ બધું અનહેલ્ધી <laughs> બનતું હોય ને.
ઓય
ના ના, લીંબુ આવે ને એટલે સ્વાદ મસ્ત બેસે.
હા, બેસી જાય. હા, અમુક વસ્તુ નાખી જ દેવાની, આઈટમ બનાવતા હોય તમારે મરી મસાલા નાખી જ દેવાના, જે ઇન્ડિયામાં જ પોસિબલ છે. વિદેશ જે છોકરાઓ જાય ને એ મસાલા બહુ મિસ કરે, એને મોળું મોળું લાગે, ફીક્કું
ભાઈ,
પણ એને બિચારાને આવડે નહીં, શું કરે?
ફીક્કું આવડે ને મળવામાં મોંઘું.
બધું હોય એટલું બધું નાખી દે, ઘરમાં હોય એટલું નાખી દે.
એમાં
મને એવું લાગે છે ચિંતન નો અમુક ટાઈમ થાય ને એટલે બધી રસોઈ એને આવડી જાય.
આવડી જ જાય. સપના સારું ને નિરાંતે.
હા,
હું ભાઈ એક વર્ષ પછી આ રેસીપી બ્લોગ શૂટ કરું છું, એક વર્ષ જેવું થયું. છેલ્લે કઈ કરી ને મને યાદ નથી.
પણ તું તોય તને એટલી ખબર છે કે અમુક વસ્તુ તો નાખી જ દેવાનું, મરી મસાલો નાખી દેવાનો, લીંબુ નાખી દેવાનું. અમુક વસ્તુ તને ખબર પડી જ ગઈ, આ તો ફિક્સ જ છે. હવે થોડુંક જ શીખવાનું છે તારે.
બધા કે લેવું ન હોય પછી.
ઈ કે છે લીંબુ નાખી દેવાનું.
લીંબુ નહીં, મરી મસાલાની વાત છે.
હા, મરી મસાલો.
અલા હોય જ, મરચું છે, મીઠું નાખ્યું છે, એ બધી વસ્તુ
મરી મસાલા બધા નાખવાના. સરસ મજાની ભેળ થઈ ગઈ છે માયોનીઝ વાળી.
જો આપણું છે ને મિક્સ એવું નથી, આ અડધું હેલ્ધી છે ને અડધું અનહેલ્ધી છે. વેજીટેબલ બધું આવે અને સામે પાછું મેંદાનો લોટ આવે, એટલે બે હામાં હરખું થઈ જાય એમ. હવે આપણે છે ને આ મેંદાની પૂરી બનાવી લેશું.
પૂરી વણી લેવાની.
હા,
આપણે ગણેશ ચતુર્થીમાં લાડવા કરવી ને.
જો બધા વેચાતા મોમોઝ કરે કે નહીં?
હો?
ચિંતનભાઈ, વેચાતા બધા મોમોઝ લઈને એને તો પીસ ઉપર હોય ને એટલે ઈ નાના બનાવે.
હા હા હા.
પણ આપણે ઘરે છે ને થોડાક મોટા મોમોઝ બનાવી શકીએ.
નહીં નહીં, આપણે નાના જ રાખો. એમાં શું છે, મેંદાનો સ્વાદ આવે, ઓલો નકરો મસાલો મસાલો આવે.
નહીં હમાય. નાના કરશું ને તો એમાં મસાલો.
એમાં તો જરીકે ઓલું હોય.
એને મેંદો જ ખાવો છે.
એને પણ પૈસા જ લેવાના, એક પીસ ના 20 રૂપિયા ને 50 રૂપિયા એક પીસ ના.
ખવડાવવાના.
બસ એક ચમચી. એટલે હેતાંશ ધરાઈ ગયો.
પોટલી મોમોઝમાં અને આવી રીતે છે ને પોટલી વાળી લેવાની છે.
હા, આ બાર જ્યાં ખાવા જઈએ આમ આટી વાળી દો ગોળ.
ગોળ આટલી વાળી દે.
આવી રીતના બની મોમોઝ. બની ગયું ને? આમાં એવું કર્યું હોય તો કે સમજો તમને તે સપના બેન પૂછું છું, ઓલા ખબર ઘૂઘરા બનાવી એના બીબા આવે,
ખુલી જાય.
ખુલી જાય, ખુલી જાય,
મસાલો વધી જાય.
એમાં મસાલો નાખીને આમ દેખવું હોય તો
બોઇલ કરશું ને એટલે મસ્ત થઈ જાય.
હજી ફૂલીને દડા જેવા થાય.
એટલે ફૂલીને બહુ મસ્ત આમ ફૂલી પછી ફ્રાય કરી નાખશું.
કાણા પડી દેજો, ફૂલે નહીં. મને અગાઉ ખવડાવો ને એટલે મેન ખાવ તો મને નો ભાવે.
અરે પણ અત્યારે તારે કહી દેવાનું હું પ્લસ માઇનસ છે.
હા, સેન્ડવિચ મસ્ત બને છે.
આમ આવી ગઈ જો લાડુ.
મારે યારે યારે વીઆઈ હું અહીંયા આવ્યો ને તેમ.
એને મોમોસ ખાવો છે, એમ કે છે પપ્પા મને મોમોસ ખાવો.
અને એમાંય ભાઈ ફાઇનલી મોમોઝ બની ગયા. મોમોઝ બે રીતના બને, એક આવે બાફીન અને એક આવે તળીને. પણ તળવા વાળા જે આવે ને પેલા બાફવા તો પડે જ તે, એટલે બાફેલા ડાયરેક્ટ કાચા એ રીતના ખાઈ શકાય, તમારે બાફેલા તે, અને બાફા પછી તળવાના આવે તો એ ખાઈ શકાય. તો એમાં એક છેલ્લા છે ને અમે જો આ ઘૂઘરા ટાઈપના બનાવ્યા હતા. પછી આ જે છે એ બહારના તૈયાર આવે, આ છે નાની સાઈઝના, એક લાડવા જેવા હતા.
એ આમાં બધાય આકાર આવી શકે. આકાર લ્યો એ આમાં કઈ નીકળી નહીં, બધાય મોમોસ જ થઈ જાય.
પછી જો તમારે
ચાખી જે ભાવે ખાય.
એવું નથી, બેમાંથી એક જ આઈટમ ખાવાની.
નહીં, એની સેન્ડવિચ જ બનાવ્યો, મોમોઝ નથી બનાવ્યો.
હાલો ભાઈ, સેન્ડવિચ આપણે.
અને જો તમારે
ટુકડો બનાવી દઉં લે.
ને હું તમને એક વસ્તુ કહું, તમારા ઘરમાં સંખ્યા વધી જાય, મોમોઝ બનાવવાળા ખાવામાં લોકોના મોઢામાં પાણી આવતું જાય તો તમે
તો ફાઇનલી ગાઈઝ મોમોઝ થઈ ગયા છે રેડી અને હવે આપણે એને છે ને બોઇલ કરવા માટે મૂકી દેશું.
હાલે.
બસ હવે ઢાંકી દેવાના. સરસ, જો આવી રીતના. અને જો વધી જાય સંખ્યા તો તમારા ઘરમાં એક બનાવવાનું બીજું સેન્ડવિચ. એ સેન્ડવિચનો જે મસાલો હોય ને
એ પણ અંદર નાખી શકો.
પાછો કોને આવે એનું નક્કી
છેલ્લે હું બને એ કઈ નક્કી નહીં એમ.
હા, અને ઈ ઈ ઈ મોમોઝ કોને આવે ને ઈ નક્કી નહીં. એટલે બે જાતના અમારે થોડોક મસાલો ઓલો ઘઈટો ને.
નહીં, પેલા ગાણવા વાળા છે ને, જેને બહુ ઈચ્છા હતી ને ખાવાની એને દેવું,
ઓકે, અને બાકીના જે નવા શીખાવ છે અને જેને અનહેલ્ધી ફૂડ લાગતું હોય, નળી બ્લોક વાળું લાગતું હોય, એ બધાને આ દેવું.
એને છે ને આ બધા આ દેવું.
એટલે અનેરીને જો ડીશ થઈ એ આ બફાઈ ગયા
એટલે આ છે ને આ મસાલા
નહીં, હજી બાકી છે. જોવા દે ખાલી.
અત્યારે છે ને. અત્યારે આ અને ઊંચું કરવાનું છે તો આ બધા જોવાય, પપ્પા તો ઉપર ચડી ગયા.
હજી એક તો આમે વેટિંગ, બે છોકરા હાચવે છે.
એટલે આ
પણ છે ને આ વસ્તુ મહત્વની હોય, અનબોક્સિંગ થાય ને આ વસ્તુ મહત્વની.
ખોખર ફેમિલીમાં
ખબર વગરનો કરી નાખો અનબોક્સિંગ.
નહીં નહીં, લોકો એલ્યુમિનિયમ ના વાસણમાં કરે, આપણે સ્ટીલ ના વાસણમાં કરવી જોઈએ.
હાલો ફટાફટ. હાલો 3 2.
તારી
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આમાં
બધાએ પોતપોતાની પોઝિશન લીધી છે અને ફાઇનલી મોમોજ
કમ્પ્લીટ.
મસ્ત બફાઈને થઈ ગયા છે રેડી.
આ ટેસ્ટિંગમાં જ એટલા પૈસા વાળા છે, પણ મૂળ માલ જ એટલો બન્યો છે.
ના ના, હજી એક છે ને, એક કાણો છે.
એક ગાણો છે હજી, એમાંથી અડધા ફ્રાય થાય, અડધા આમનામ એમ ને.
નહીં, આમનામ કોને ખાવા છે?
મને હજી ખાવા છે.
કઈ નહીં, આમનામ.
મોમોસની વાટે વાટે આમ જો.
અને મોમોસની જરૂર જ નથી, જોઈએ ખાવા માંડો.
મમ્મી લે, એ લે લે મમ્મી.
એવું અનહેલ્ધી નો
ફ્રાય મોમો.
ખાલી પાવ નહીં ખવડાવતા હો. લે પાવ ખવડાવે છે ઓય કાકી.
તું ના ખાતા તો છોકરા ખાતા થાય ને.
નહીં, હજી તો બોઇલ છે, ફ્રાય બાકી છે.
એવા સુર ઇન્ડિયન પાવ નો હારા હોય.
ઈ કાચું છે. બોઇલ થઈ ગયા છે અને હવે આપણે એને છે ને ફ્રાય કરી લઈશું.
વાહ, મોમોસ રેડી. કાકા, તમે ખાધા મોમોસ કેવા લાગ્યા? હજી નથી આવ્યા ભાગમાં?
ઇંતજાર છે.
હવે હાલો મોમોસ ખાવાનું મન થયું. આયો વડીએ ઉતારી ઉતારી બાફા ને તળ્યા ને વાયસાવી હારી મસ્ત.
કેવા
એમ નહીં, આ ભાગ અહીંયા કાકા તમને આની સ્મેલ આવી જાય અને ભાવશે તો બહાર જાઓ તો પાછા મોમોસ ખાવા જવાનું એમ કરશે ને.
હા.
થાય? ચોક્કસ થાય થાય.
એક મેનુ પ્લસ થઈ જાય લિસ્ટમાં.
હજી તો કાકાએ દાળ બાટી તેને ખવડાવી નથી અને એ ના પાડે છે, ઈ ના પાડે છે.
ખવડાવી નથી, આપણે જવાનું છે ટૂંક સમયમાં. આપણે નેક્સ્ટ વીકમાં જાવો અમે, ઉત્તરાયણ પાસે છે ને કાલે.
મને ખબર છે તારે આ નેક્સ્ટ વીક વીક કહીને આ છેલ્લા 3 અઠવાડિયા થઈ ગયા છે. હા,
આજે ની આંખે કઈ થવા દીધું મેં.
છે ને કાકાનો કાકીનો ફૂલ વિચાર હતો કે બહાર કંઈક જાય એમ, પણ છે ને મારે કારણે નીકળવાનું નહીં એવું થયું.
મેં તો કીધું તો હું રહું શોરૂમે, તમે બધા ઉપડો.
આખું ફેમિલી, બે ફેમિલી.
ફરવા ગયા હોત તો એમ ને આજે. પણ આજે તો વ્યસ્ત લાઈફ હતી આજે બહુ ખાસ. એમાં રેસીપી આટો થઈને વહેલા અમે ઘરે વી આવ્યા, બાકી લેટ થાત. ઉપરથી ચીઝ ભભડાઈ દેવાનું એટલે ચીઝ મોમોઝ થઈ ગયા આપણા રેડી. એમાં પછી શિંગોડા. જો જય સ્વામિનારાયણ.
આવશે. અત્યારે છેલ્લે છે.
<laughs> હા ભાઈ, તમે અત્યાર સુધી જો રેસીપીનો વીડિયો જોતા હોય તો તમારી માટે એક હું સ્પેશિયલ પાવભાજીની રેસીપીનો વીડિયો બાજુમાં સજેસ્ટ કરું છું, તો ખાસ કરીને જોતા આવજો પાવભાજીનો વીડિયો.
આવશે.
ઓકે, ત્યાં સુધી આવજો, બાય બાય, સી. અને કેવી મસ્ત શાંતિથી બેઠી છે.